હું આવી ગયો છું દુબઈ મોલમાં અને દુબઈ મોલનું આ પાર્કિંગ છે. આ પાર્કિંગની ખાસિયત એક જ વસ્તુની છે કે આ લાઇનમાં બે પાર્કિંગ ખાલી છે એવું બતાવે છે. હવે ત્રણ થયા. તમે જો, એટલે કેટલી લાઇનમાં ક્યાં પાર્કિંગ ખાલી છે, કેટલી જગ્યા, એ તમને બતાવે છે. અહીંયા ઝીરો પાર્કિંગ, હવે જો તો ઝીરો બતાવશે. તો તમે જોઈ શકો કે ભાઈ કઈ લાઇનમાં કેટલું પાર્કિંગ ખાલી છે એની ડિટેલ આપે છે. અને બહાર તમે જાઓ ત્યારે પણ બતાવે છે કે ખરેખર દુબઈ મોલમાં કેટલું પાર્કિંગ ખાલી છે. એટલે આ એક સારી વસ્તુ કહેવાય. આ સામે તમે જોઈ રહ્યા છો એ dubai mall છે. આ બહુ મોટો મોલ છે. અમે પણ હવે આગળ જશું ને તમને દુબઈ મોલની સૈર કરાવશું, ફાઉન્ટન બતાવશું, burj khalifa બતાવશું. તો ચાલો, dubai mall છે, અમે એન્ટર થઈ ગયા છે. વાહ, અહીંયા બધા સ્ટોલ છે આ રીતે ઇલેક્ટ્રોનિક્સના. હા, તમે નજર કરશો ને તોય પૂરું નહીં થાય. જો તમે ઝૂમ કરીને બતાવો, એટલો મોટો મોલ છે આ dubai mall. અમે હવે લેફ્ટ સાઈડ જશું. વાહ, અમે લોકો પહોંચી ગયા છે ફાઉન્ટેન જોવા માટે. ભીડ બહુ છે એટલે તમને જોવા મળશે, પરંતુ આજે સન્ડે છે અને ભીડ છે. તમે ચારે બાજુનો નજારો બતાવો તો તમને ખ્યાલ આવી જશે. આ છે burj khalifa. તો કે કહેવાની કંઈ જરૂર નથી.
દુબઈ મોલની બહાર જ આ આવેલું છે અને બુર્જ ખલીફાના એરિયામાં જ છે. આ ફાઉન્ટેન શો અમે ગયા પછી બંધ થઈ ગયેલો છે, જેનું રિપેરિંગ કામ ચાલુ થશે અને નવો ફાઉન્ટેન શો કંઈક નવા જ અંદાજમાં ફરી પાછો ચાર છ મહિનામાં ચાલુ થઈ જશે, એટલે તમને આનાથી પણ વધારે મજા આવશે. અહીંયા હોડીમાં બેસીને પણ તમે ફાઉન્ટેન શોની એન્જોય કરી શકો છો. લોકોની ભીડ ઘણી છે, ચારે બાજુ લોકો છે અને ફાઉન્ટેન શો જોવાનું ફ્રી છે, એટલે બધા લોકો અહીં આવે છે અને દર અડધો કલાકે આ ફાઉન્ટેન શો દસ મિનિટ માટે ચાલુ થાય છે. તો આ ખાસ નોંધ લેજો અને ફાઉન્ટેન શોની મજા ખાસ માણજો. આ ચારે બાજુનો વ્યૂ તમને એટલા માટે બતાવી રહ્યો છું કે ઘણા લોકો અહીંયા એકસાથે આ ફાઉન્ટેન શો જોઈ શકે છે અને માણી શકે છે. આ રેસ્ટોરન્ટ છે બધા, જે તમે સામેની સાઈડ જોઈ રહ્યા છો, દુબઈ મોલની બહારની સાઈડ. સન્ડે હોવાથી ભીડ તો વધારે જ છે, પરંતુ અમને જગ્યા મળી ગઈ તો અમે આરામથી ફોટોગ્રાફી કરી રહ્યા છીએ. હવે જોવા એનો નજારો.
આ સામેની સાઈડમાં રેસ્ટોરન્ટ છે ને સામે જ છે burj khalifa.
ફરી પાછો ફાઉન્ટેન શો શરૂ થઈ રહ્યો છે. મેં જ્યારે બતાવ્યો ત્યારે સાંજ પડવાની બાકી હતી અને આ તમે જુઓ સાંજ પછીનો નજારો અને સામે તમે જોઈ શકો છો બુર્જ ખલીફાનો નજારો. બુર્જ ખલીફામાં પણ લાઇટિંગ થશે થશે અને ફાઉન્ટેન શો પણ તમે જુઓ તો કંઈક અલગ જ રીતે અત્યારે ચાલી રહ્યો છે. અત્યારનો નજારો બેસ્ટ છે અને એકદમ ગોલ્ડન છે, એટલા માટે મેં તમને ફરી વખત આ ફાઉન્ટેન શો બતાવેલો છે, તો તમે એને માણો.
બુર્જ ખલી ખલીફાનો નજારો જોઈ લીધો. ચારે બાજુ એમઆર એમઆર છે. ઇમાર એટલે અહીંનું ડેવલપિંગ, જેને આ વસ્તુ બનાવી છે ઇમાર.
દુબઈ મોલમાં આ ચોકલેટનો સ્ટોર છે, જે ઘણો મોટો છે. અહીંયા તમે હાથેથી ચોકલેટ લઈ શકો છો, જાતે વજન કરીને તમે પેક કરી શકો છો અને બિલ પે કરી શકો છો. તમે જુઓ કેટલી બધી કેન્ડી છે, બધી જાતની ચોકલેટ અહીં મળે છે. અને આવો સ્ટોર મેં ઇન્ડિયામાં નથી જોયો, એટલો સરસ મજાનો સ્ટોર છે. ચોકલેટનું કહેવાય ને બજાર એ દુબઈ છે. ચોકલેટો અહીં ઘણી બધી મળે છે અને હરેક કન્ટ્રીની ચોકલેટ અહીં મળે છે. તો દુબઈ મોલમાં આવો તો ચોકલેટ સ્ટોરમાં જવાનું ભૂલતા નહીં. દુબઈ મોલમાં આ જે માછલી ઘર છે કે જેને આપણે એક્વેરિયમ કહીએ છીએ, એની અંદર પણ તમે જઈ શકો છો. અહીંની ફી ફક્ત વન ટ્વેન્ટી ફાઇવ દિરામ જ છે અને બહુ સરસ છે. હું ફર્સ્ટ ફ્લોર પર ગયો અને ત્યાંથી મેં આ વસ્તુ શૂટ કરેલી છે. તો તમે જુઓ કેટલી સરસ સરસ માછલી અંદર છે અને લોકો દુબઈ મોલમાં આ જોવા માટે ખાસ આવે છે. ગ્લાસ મૂકેલા છે એટલે તમે બહારથી પણ આ નજારો સારી રીતે જોઈ શકો છો, માણી શકો છો. તો ખાસ તમે જોવા અહીંયા આવજો. dubai mall ઘણો મોટો મોલ છે, તમે ભૂલા પડી જાઓ એના માટે તમારે મેપની જરૂર પડે. ઘણા લોકો મોબાઈલમાં એપ્લિકેશન ડાઉનલોડ કરીને એનો ઉપયોગ કરે છે. દુબઈ મોલમાં તમે જો એક વખત ભૂલા પડી ગયા તો તમને શોધવા બહુ અઘરા પડી જાય. દુબઈને જોવું હોય ને તો dubai mall જોઈ લેવાનું, એટલે તમને ખ્યાલ આવી જશે કે dubai mall ખરેખર કેટલો મોટો છે.
અમે આવી ગયા દુબઈ મોલની અંદર ફોલ જોવા. આ વોટરફોલ છે મોલ મોલની અંદર ફોલ છે ને, જબરજસ્ત મોલની અંદર ફોલ. લોકો અહીંયા આવે છે, ફોટોગ્રાફી કરે છે. બહુ મોટો એરિયો છે આ. અને દુબઈ મોલમાં આવા એટ્રેક્શન છે, જેમ કે ફિશ એક્વેરિયમ, વોટરફોલ, આ બધી વસ્તુ અહીંયા છે.